જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અંતરાત્માનો અવાજ. બોધિસત્વનો જન્મ એક મૂલ્યવાન પરિવારની અંદર થયો હતો. બોધિસત્વ મોટો થયો એટલે તેમના પિતાએ તેમને કાશીની અંદર એક પંડિતને ત્યાં અભ્યાસ કરવા માટે મોકલ્યો. ત્યાં ગુરુ પાસે રહી અને સુંદર મજાનો અભ્યાસ કરવા લાગ્યો. તેમની સાથે પણ ઘણા બધા શિષ્યો હતા અને પંડિતની પાસે ભણતા હતા. ઘણા બધો અભ્યાસ કર્યો અને યુવાન બન્યા. એ સમયે પંડિતજીને પણ એક દીકરી હતી. એ પણ ખૂબ બુદ્ધિશાળી અને સંસ્કારી હતી. આથી તેમના પિતાને એ દીકરીની ચિંતા થવા લાગી. આમ એ દીકરીના બાપને દીકરીની ચિંતા જરૂર હોય. આથી એ પંડિતે વિચાર્યું કે મારી આવી બુદ્ધિશાળી અને મૂલ્યવાળી દીકરીના લગ્ન હું કોની સાથે કરીશ? આ મારા શિષ્યો પણ ખૂબ બુદ્ધિશાળી અને મૂલ્યવાન છે, તો એમાંથી કોઈની સાથે મારી દીકરીના લગ્ન કરી નાખું તો એ પણ સુખી થાય. આથી તેમણે પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેમણે બધા યુવાનોને બોલાવ્યા અને શિષ્યોને કહ્યું કે હું મારી દીકરીને તમારામાંથી કોઈ એક સાથે પરણાવવા માગું છું, પરંતુ એમાં એક શરત છે. બધા ધ્યાનથી સાંભળતા હતા. બધા શિષ્યોએ તમારે પોતપોતાના ઘરે જવાનું છે અને મારી દીકરી માટે અમૂલ્ય અને સોના, હીરા, માણેક જેના ઘરેણાં તમારે લાવવા હોય એવા ઘરેણાં તમે લાવી શકો છો. એ ઘરેણાં લાવજો અને એ ઘરેણાં જ્યારે તમે લ્યો ત્યારે કોઈને ખબર પડવી જોઈએ નહીં. એવી રીતે તમારે ઘરેણાં લાવવાના છે. જે સૌથી વધારે ઘરેણાં લાવશે એની સાથે હું મારી દીકરીના લગ્ન કરીશ. બધા શિષ્યો ખૂબ ઉત્સાહમાં આવી ગયા, કારણ કે તેમના ગુરુની એ પુત્રી ખૂબ બુદ્ધિશાળી હતી. અને શિષ્યો પોતપોતાના ઘર તરફ નીકળી જાય છે. ચોરી છુપીથી પોતાના ઘરમાંથી ઘરેણાં કાઢવા લાગે છે અને ઘણા બધા ઘરેણાઓ લઈ અને શિષ્યો ગુરુના આશ્રમની અંદર આવવા લાગે છે. અને એક પછી એક ઘરેણાઓનો ઢગલો થાય છે કે જુઓ ગુરુજી, હું આટલું લાવ્યો, જુઓ પંડિતજી, હું આટલું લાવ્યો. સોના અને હીરા માણેકના ઘરેણાનો ઢગલો થયો. અંતે બોધિસત્વ પાછો આવ્યો ખાલી હાથે. આથી પંડિતજીએ પૂછ્યું, એલા બોધિસત્વ, તું કેમ ખાલી હાથે આવ્યો? કશું લાવ્યો તો નહીં? આ જોતો ખરો બધા કેવા કેવા ઘરેણાં લઈને આવ્યા છે. બીજા બધાના ચહેરાઓ આનંદમાં હતા અને હસવા લાગ્યા કે આ ખાલી હાથે આવ્યો, આમાં કંઈ છે નહીં. શું એ ઘરની નજર, લોકોની નજર ન ચૂકવી શક્યો? અમે જુઓ કેવા લઈને લઈને વી આવ્યા. ત્યારે બોધિસત્વએ ગુરુ સામે હાથ જોડ્યા, ગુરુજી મને માફ કરજો, હું તમારી શરતને એ પાલન ન કરી શક્યો. હું ઘરેણાં જરૂર લાવત, પરંતુ તમે જે શરત કરી હતી ને એ શરત મને રોકી રાખ્યો. ગુરુજી કે કઈ રીતે? તમે કહ્યું હતું કોઈને ખબર ન પડવી જોઈએ એવી રીતે ઘરેણાં લાવવા, પણ હું જેવો ઘરેણાં લેવા ગયો તરત મારી નજર પરમાત્મા તરફ ગઈ, ભગવાન તરફ ગઈ કે ભલે મારા માતા પિતા ભાઈ બહેન નથી જોતા, પણ ભગવાન તો જુએ છે, તો હું ઘરેણાં કઈ રીતે લઈ શકું? આથી હું ખાલી હાથે પાછો આવ્યો, કારણ કે ઈશ્વર તો સર્વત્ર છે, તો હું કઈ રીતે ચોરી કરી શકું, કઈ રીતે લઈ શકું?
ગુરુની આંખમાં આજે આનંદના આંસુ આવી ગયા. તેને બોધિસત્વને ગળે લગાડી લીધો અને ઊંચો કરી લીધો અને કહેવા લાગ્યા કે આજ મારો ખરો અને વિદ્યા અભ્યાસ કર્યો હોય અને મૂલ્ય મેળવ્યા હોય ને એ આ મારો શિષ્ય છે. મારી દીકરીના લગ્ન હું બોધિસત્વ સાથે કરીશ, બીજા સાથે નહીં. અને ધામધૂમથી તેમની દીકરીના લગ્ન એ બોધિસત્વ સાથે કર્યા. બાકીનાનું મોઢું નીચે નમી ગયું હતું. આમ સંસ્કાર એ આપણો અમૂલ્ય ભાગ છે. માણસને વિદ્યા ઘણી બધી મળી હોય પણ સંસ્કાર ન હોય તો વિદ્યા એ અધૂરી હોય ને એવું લાગે.